હમ થોડી વાર મને રીલ્સ પણ નથી જોવા દેતા. શિટ. હે, તું કેમ અહીંયા કીધા વગર આવ્યો?
અરે, અહીંયા જ વાતો કરીને મને અહીંયાથી જ પાછો મોકલીશ કે શું? અંદર નહીં બોલાવે?
ઠીક છે, ઠીક છે, અંદર આવ.
<laughs>
શું વાત છે, ખુશ લાગે છે. હમ.
બાજુમાં જ એક મિત્રના ઘરે આવ્યો હતો. વિચાર્યું કે તારું ઘર પાસે જ છે ને, તો ઈચ્છા થઈ કે મળી આવું.
હમ હમ.
હમ, ઘરે મમ્મી પપ્પા નથી કે શું?
ના, એક લગ્ન છે એટલે બંને ગામ ગયા છે.
હમ, એમ વાત છે.
ચા કોફી કંઈ લાવું?
હમ, ઓકે, કંઈ પણ.
હમ. આ લે, કોફી લે.
હમ, thank you.
હમ.
અચ્છા, તારા મમ્મી પપ્પા ક્યારે પાછા આવશે?
હમ, કદાચ સાંજ સુધી આવી જશે.
ઓ, ઇવનિંગ. તો એવું હોય તો આપણે મળીને એક નાનો પ્લાન કરીએ.
કેવો પ્લાન?
લગ્ન પહેલાં એકવાર.
એ, તારે બીજું કંઈ કામ નથી? જ્યારે જોઈએ ત્યારે આ જ વાત કરે છે. જે પણ થશે લગ્ન પછી જ થશે.
અરે, તું એમ ડરે કેમ છે?
હમ.
સારું, અંદર જઈને આરામથી વાત કરીએ.
હમ.
અરે, આવ તો ખરી. બસ.
એ મને થોડો ડર લાગે છે મને.
અ, ડર લાગે છે એટલે? કેમ, કોનાથી? તને જો પસંદ ના હોય તો હું પાછો જઉં કે? શું મેં કંઈ તને ડિસ્ટર્બ થવાવાળી વાત તો નથી કરી ને?
એવી તો કોઈ વાત નથી.
અ, સારું, તો હું જઉં કે?
હમ.
સારું, પછી ક્યારેક મળીશું.
Excuse me sir,
કોણ છો તમે?
એક્ટિંગ ચાન્સ માટે આવી હતી. પેપરમાં તમારી એડ જોઈ હતી.
ઓ, એક્ટિંગ માટે? આવો અંદર બેસો. એક્ટિંગમાં કંઈક એક્સપિરિયન્સ છે તમને?
ના સર.
એક્સપિરિયન્સ નથી તો તમને હું ચાન્સ કેવી રીતે આપું?
જો તમે શીખવાડશો તો હું શીખી લઈશ સર.
હા, સારું સારું, તારા વિશે થોડું બતાય તો.
સર, મારું નામ સોનમ છે.
ઓહો.
મારા મમ્મી અને પપ્પા બંને ગામમાં ખેતી કરે છે.
હમ.
સર, મને બાળપણથી જ એક્ટિંગનો ખૂબ જ શોખ છે સર.
ઓ.
એટલા માટે જ ઘરે કહ્યા વિના હું ઘરેથી મુંબઈ આવી ગઈ બસમાં.
ઓ, તો આ વાત છે. ઓકે ઓકે, અરે જરા ડાન્સ કરીને બતાય. હમ, ઠીક છે ઠીક છે, ડાન્સ તો સારો કરે છે. થોડા ડાયલોગ બોલીને બતાવ તો.
તે શું વિચાર્યું, મારી સાથે પ્રેમ કરવો આટલો ઇઝી છે? મેં બરોબર બોલ્યું સર?
<laughs> ડાયલોગ્સ પણ બરાબર બોલો છો. સારું, ઠીક છે. તને મારા પિક્ચરમાં એક કેરેક્ટર આપવાનું વિચારું છું.
ધન્યવાદ સર.
તો પણ એમાં એક નાની કન્ડિશન છે.
કેવી કન્ડિશન સર?
તને અહીંયાની તું અંદર આય ને, હું ડિટેલમાં બતાવું છું. ઓકે, ચલ અંદર આય.
હમ.
આય અંદર આય, બેસ. આય અહીંયા બેસ.
શું સર, મને બેડરૂમ સુધી લઈ આવ્યા?
અરે બેસ ને. આમ એવું છે, મારી મૂવીમાં એક નાનું કેરેક્ટર છે, તેમાં એક બેડરૂમ સીન છે. તો તે બરાબર જો કરી દીધું ને તો મારી આગળની પિક્ચર જે છે ને એમાં હિરોઈનનો ચાન્સ આપવાનું વિચારું છું.
સર, તમે શેના વિશે કહી રહ્યા છો તે મને કંઈ સમજાતું નથી.
તને ખબર નથી કે હું શું પૂછી રહ્યો છું?
હમ.
અરે યાર, આમ કેમ ચાલે? આમ કરીશ તો એક્ટ્રેસ કેવી રીતે બનશે અને ઉપર કેવી રીતે આવીશ? મારી વાત તને સમજણ પડે છે ને?
સર, કદાચ તમે મારી પાસેથી કંઈ એક્સપેક્ટ કરો છો એવું સમજાય છે.
હા હા, એ જ ખબર પડે છે ને. ચલો હવે તો સમજી. સારું, પાસે આય. પાસે આવીને. હે,
સર, એક મિનિટ રૂકો. સર, હું ખરેખર એક્ટિંગ ચાન્સ માટે આવેલી છોકરી નથી.
શું? હું સમજ્યો નહીં.
સર, હું એક પ્રેસમાં રિપોર્ટરનું કામ કરું છું.
Press reporter? હે?
સર, તમારી પાસે જે પણ છોકરીઓ એક્ટિંગના ચાન્સ માટે આવે છે તેની સાથે તમે ખરાબ કરો છો. અમને એવો એક રિપોર્ટ મળ્યો છે. શું આ કમ્પ્લેન સાચી છે એ જ ચેક કરવા માટે હું અહીં આવી છું. તો અત્યાર સુધી તમે મારી સાથે જેવો પણ વ્યવહાર કર્યો છે, જે પણ બોલ્યા છો, એ બધું જ આ પેનમાં રેકોર્ડ થઈ ગયું છે. બધું જ એ જાણી લો તમે. બસ થોડીક જ રાહ જુઓ તમે, બ્રેકિંગ ન્યૂઝમાં આવી જશો તમે.
ઠીક છે તો સર, હવે હું નીકળું છું.
હે?
બાય.
હે? મેં પિક્ચર બનાવવાનું વિચાર્યું, એણે તો મારું જ પિક્ચર બનાવી દીધું. હા, શું કરે છે? ગામડે જવા માટે તૈયાર થાય છે કે?
હા, તૈયાર થઈ રહી છું. અચ્છા, એક વાત કહો, કાર ડ્રાઈવ કરવા માટે એક એક્ટિંગ ડ્રાઈવર આવવાના હતા ને?
અરે હા, મેં કીધું તું ને, એક્ટિંગ ડ્રાઈવર એક માણસે મેં તારો નંબર આપ્યો છે.
હજી સુધી નથી આવ્યા.
હા, તે હમણાં તને ફોન કરશે.
ઠીક છે.
નવો નંબર છોડતી નહીં, એટેન્ડ કરજે હો.
હા, ઠીક છે, હું વાત કરી લઈશ. અમ, હા, એક કોલ વેઇટિંગમાં આવે છે.
હા,
કદાચ ડ્રાઈવર જ ફોન કરે છે.
સારું, જલ્દીથી વાત કર.
હમ. હેલો, કોણ તમે?
મેડમ, તમે એક્ટિંગ ડ્રાઈવર વિશે પૂછ્યું હતું ને? તમારા પતિએ જ મને આ એડ્રેસ અને નંબર આપ્યો છે.
હા હા
તમારા જ એરિયામાં છું. તમે જરા તમારું લેન્ડમાર્ક મને બતાવી દો ને.
હા હા હા, ઠીક છે. તમને રાઈટમાં એક ગ્રીન કલરની બિલ્ડિંગ દેખાય છે?
જી મેડમ.
હા, ત્યાં જ છે અમારું ઘર. ફર્સ્ટ ફ્લોર પર આવી જાઓ.
ઓકે મેડમ, હમણાં આવું છું.
હા, ઓકે.
મેડમ, થોડી વાર પહેલાં મેં તમને ફોન કર્યો ને, એક્ટિંગ ડ્રાઈવર.
કોણ છો તમે? ઓ, એક્ટિંગ ડ્રાઈવર તમે જ છો. આવો, અંદર આવો.
હા જી, તમારા પતિએ જ મોકલ્યો હતો મેડમ. હું સારી ગાડી ડ્રાઈવ કરું છું.
એ બધું તો ઠીક છે, પણ પહેલાં ડ્રાઇવિંગ લાઇસન્સ દેખાડો.
અરે શું મેડમ, આટલું કીધા પછી પણ તમે વિશ્વાસ નથી કરતા? મને જોવાથી ડ્રાઈવર જેવો નથી લાગતો? એકવાર ડ્રાઈવ પર મારી સાથે આવો તો પછી તમે વારંવાર મને જ ડ્રાઈવ માટે માંગશો.
ઓહો, એવું કે?
ઓકે સારું, તમારે ક્યાં જવું છે?
અંધેરી સુધી જવું છે.
તો જવા માટે તમે રેડી છો ને?
હા, રેડી છું, જઈએ.
મેડમ, બહુ દૂરથી આવ્યો છું, ઠંડુ ગરમ નહીં આપું કે?
પહેલેથી જ મોડું થઈ ગયું છે અને તમને ચા કોફી જોઈએ છે? જતી વખતે કંઈ પી લઈશું. હા, હું મારી બેગ લઈને આવું છું, તરત જ નીકળવાનું છે.
Okay madam. Ready madam, આપણે નીકળીએ.
હા, એક મિનિટ રૂકો.
હલો,
હા, તમે એક્ટિંગ ડ્રાઈવર મોકલ્યા હતા તે આવી ગયા છે.
હા હા, ઠીક છે, સારો ડ્રાઈવર છે. તે તને સારી રીતે લઈ જશે. તારું ધ્યાન રાખજે અને ત્યાં જઈને મને ફોન કરજે, બરાબર? અને લગેજનું ધ્યાન રાખજે.
હમ, ઠીક છે જી.
પહોંચતા જ મને ફોન કરજે, બરાબર? શું મેડમ, ઠીક છે ને? આપણે નીકળીએ?
હા, નીકળીએ, ચલો.
હા, ચલો.